નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે આજે લાઈવ થવાનું કારણ એ જ છે, આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે અગાઉ જ્યારે આપણે ભીખાલાલ સાથે જોડાણા હતા, જેઓ હળવદ માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી આ વેપાર પણ કરે છે અને આજુબાજુ ખેડૂતો સાથે જોડાયેલા છે. ખેતી સંબંધિત એમની અનેક પ્રોડક્ટ પણ છે અને એગ્રો સાથે જોડાયા હતા અને સીડ સાથે પણ જોડાયેલા છે, એટલે ખેડૂત સાથે એમનો નાતો છે. આમ તો એ ખેડૂત પુત્ર છે અને અગાઉ પણ એમને કહ્યું હતું કે માર્ચ એન્ડિંગ વખતે પણ એમ કહ્યું હતું કે એપ્રિલમાં બજાર જીરાનું સુધરશે. વરિયાળી અને જીરાના ઉત્પાદન વિશે એમને અગાઉ વાત કરેલી છે. આપણે એમની સાથે આજે જોડાઈ છીએ અને ભીખાલાલ, તમારું સ્વાગત છે. ભીખાલાલ, શું લાગે તમને બજારને લઈને?
ચતુરભાઈ, બજારને લઈને આપણે જે માર્ચ એન્ડિંગ પછી ચાલુ થઈ હરાજી અને અમે દ્વારકાધીશના દર્શન કરી અને નવું વરસ અમે ચાલુ કરતા હોઈએ છીએ અને ખેડૂતો સાથે લગાવ જેને કહેવામાં આવે. આપણે જ્યારે માર્ચ એન્ડિંગ પહેલાં વાત ત્યારે થઈ હતી ને માર્ચ એન્ડિંગ પછી લાઈવ હું દ્વારકાથી થયો હતો. પછી દાખલા તરીકે મેં પણ દ્વારકાના આજુબાજુના ખેડૂતો સાથે, ખંભાળિયાના ખેડૂતો સાથે ચર્ચા કરી કે ભાઈ તમારે કેવા ઉત્પાદન, અમે સીડની કંપની સાથે જોડાયેલા છીએ તો ખેડૂતોને કેવો લાભ મળે છે. તો ખેડૂતો સાથે ઉત્પાદનની વાત કરીએ ચતુરભાઈ, તો ઉત્પાદન આ વખતે જીરું અને વરિયાળી બેમાં ઉત્પાદનમાં કાપ છે. વરિયાળીનો જો કાલે મેં ખેડૂતોને પૂછ્યું તો જ્યાં વર્ષને આ વર્ષમાં ઉત્પાદનનો 50% ફેર છે ને જીરુમાં જોવા જઈએ દાખલા તરીકે તો ઉત્પાદનમાં ઘણો પણ કાપ છે. તો એના રેશિયા પ્રમાણે બજાર જો મેં તમને કીધું હતું કે બજાર સ્ટ્રોંગ થોડાક થશે, તો જીરાની અંદર થોડા સ્ટ્રોંગ થયા અને વરિયાળી સારા એવા સ્ટ્રોંગ થયા. બજાર જોવા જાવ તો 2000થી કરીને 3000 રૂપિયા યાર્ડનો ભાવ વરિયાળીનો છે. તો દાખલા તરીકે વરિયાળી થોડીક ઠંડી થઈ શકે કે થોડોક દબાવ આવે વરિયાળીમાં ખેડૂતોને વેચવા લે તો થોડો ઘણો ભાવ ડિફરન્સ હશે, પણ વરિયાળી કોઈ દબાવવાના કોઈ ચાન્સ નથી. એનું કારણ છે વરિયાળી જે હળવદ હબ છે ને, આજ જોવા જઈએ ને જે પોરા આ તારીખની અંદર તો યાર્ડની અંદર વરિયાળી સમાતી નહોતી. આજ જોવા જઈએ તો અડધો શેડ ભર્યો છે અને વરિયાળીના વેપાર ચાલુ છે. તો થોડોક દબાવ આવશે, 200-300નો ફેરફાર, પણ દબાવવાનો કોઈ ચાન્સ નથી. ધીમે ધીમે વરિયાળી ખેડૂતો લાવશે તો એને સારા એવા બજાર ભાવ મળશે.
જીરામાં આપણે ભીખાલાલ વાત કરી હતી, તમે કીધું એમ માર્ચ એન્ડિંગમાં વાત કરી હતી ત્યારે 4000 આજુબાજુ હતું. પછી આપણે બજાર ખુલ્લું ત્યારે 4200 હતું. આજનું બજાર આપણે જોઈએ ને ભીખાલાલ, 4600 રૂપિયા બજાર છે. પછી ક્વોલિટી વાઇઝ બજાર ભાવ 100-200 રૂપિયા આગુ પાછું હોય, પરંતુ એવરેજ બજાર રહ્યું ને આપણે 45 પકડી તો પણ અત્યારે સારું બજાર કહેવાય. એટલે ત્યારથી લઈને અત્યારે 500 રૂપિયાનો ફેર છે. તમે જ્યારે કહ્યું આ બજાર ભાવ ચડાવ ઉતાર શેના આધાર હોય છે?
ચતુરભાઈ, ચડાવ ઉતાર કે મેં તમને વાત કરી કે ખેડૂતોની વેચવાલી ઓછી થઈ જાય. આજ હળવદ યાર્ડની અંદર 17,000 મણ જીરું, જ્યાં દાખલા તરીકે 9-9 હજાર બોલે 27-27 હજાર મણ જીરું આવતું હતું, તો આવી મેં ક્યારેય આવક જોઈ નથી. આજ જોવા જાઓ તો 3,000થી 4,000 મણની આવક જનરલ છે. તો દાખલા તરીકે બજાર આવક ઓછી થતાં તો વેપારીની લેવલી થોડીક સારી છે અને ગરાગી એક્સપોર્ટ જેને કહેવામાં આવે કે રમજાન મહિને જે અરબ કન્ટ્રીના મહિના બધા પૂરા થયા તો એની લેવલ આવશે અત્યારે, એટલે બજાર સારા એવા સ્ટ્રોંગ ખુલશે.
અરબ કન્ટ્રીમાં એક્સપોર્ટ થાય છે જીરું એમને.
હા,
અને આ ઉપરાંત તમે કીધું વરિયાળીમાં, તો હવે આવનારું બજાર સુધરે કે હજુ તમને એવું લાગે છે સ્ટેબલ રહેશે?
જો ચતુરભાઈ, મારા મંતવ્ય પ્રમાણે જો આ રીતે ઉત્પાદન આવશે ને તો વરિયાળીના નવી આંકડાકીય જુદા આવશે થોડાક. આ રીતે ઉત્પાદનમાં થોડો કાપ આવશે તો આંકડાકીય એનું ગણિત ન કરી શકે, સુધારા 100% થશે.
ફેર પડવાનો, પરંતુ સુધારો થઈ શકે. ખેડૂત મિત્રોને તમારી શું સલાહ છે? અત્યારે વરિયાળી જીરું વેચવું કે હજુ 50% વેચવું?
જો મારા મંતવ્ય પ્રમાણે ચતુરભાઈ, ધીમું ધીમું ખેડૂત લાવે ને તો આ બજારે નબળા ન કહેવાય, પણ એક હારે માલ નાખી છે તો બજાર થોડાક દબાઈ શકે.
ના ના, સારા કહેવાય.
ધીમી ધીમી આવક આવે તો ખેડૂત માટે વરિયાળીના ભાવે સારા કહેવાય ને જીરાના ભાવે સારા કહેવાય. ધીમે ધીમે વેચવાલી કરવી એવું મારા ખેડૂતનું કહેવું છે.
અને આવનારા દિવસોમાં જીરાનું બજાર, તમે કેમ કીધું ઘણા વર્ષોથી તમે આ વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો તમને એવું લાગતું હોય કે જીરું અને વરિયાળી ખેડૂતોને 50% માન લો 100 મણ થઈ હોય કોઈને તો 50 મણ વેચવી જરૂરિયાત પ્રમાણે
હા, એ મંતવ્ય પ્રમાણે થોડો સ્ટોક રાખે તો ને 100% મારા લેવલ પ્રમાણે ફાયદો થશે
ફાયદો થશે વરિયાળી કે જીરું ગમે.
વરિયાળીને જીરું બેમાં.
એટલે મિત્રો આ હતા ભીખાલાલ અને એમને વાત કરી. મેં કહ્યું એમ અગાઉ પણ એમને વર્ષોનો નિચોડ છે, વેપાર સાથે જોડાયેલા છે, સીડ્સ સાથે, કંપની સાથે જોડાયેલા, એગ્રો સાથે જોડાયેલા, એટલે ખેડૂત જીવ છે અને ખેડૂતોને હંમેશા સલાહ દેતા હોય છે. અને અમારે વિડીયો બનાવવાનું કારણ એ જ છે મિત્રો કે આવનારા દિવસોમાં તમે જૂના વિડીયો જોશો તો એને લઈને અત્યારે બજાર 500 રૂપિયા સુધારો છે. વરિયાળીમાં પણ તમારી પકડ હશે, જરૂરિયાત મુજબ ખેડૂતોને વેચવું પડે, આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આવનારા દિવસોમાં બજાર સુધરવાની શક્યતા છે વરિયાળીમાં પણ. એટલે આવા જ વિડીયો જોવા માટે હજુ સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરો સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રોનો આભાર, ખેડૂત મિત્રો ભીખાલાલનો પણ આભાર. ભીખાલાલ, તમારી આગાહી છે ને, આમ જુઓ ને તો કેવું છે કે ઓલા આપણે વરસાદની આગાહી લઈને
ચતુરભાઈ, એમાં થોડો ઘણો કેવો હોય, બિઝનેસ કરતા હોય થોડો ઘણો એક્સપિરિયન્સ હોય, પણ ઘણી વખત એ આગાહી કરતા એમાં વાતાવરણમાં ચેન્જીસ થઈ જતું હોય. એમ અમે અમને દરરોજ અમારા અપડેટ લેતા હોય તો અમે એનું સલાહ સૂચન દરરોજ દરરોજનું આપતા હોઈએ છીએ.
આપણે મિત્રો જોડાવાનું કારણ એ જ, મેં કહ્યું એમ વરસાદની આગાહી લઈને અંબાલાલ પટેલ હોય છે, એમ હળવદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો માટે આગાહી સ્વરૂપ એટલે કે આવનારું બજાર કેવું રહેશે એટલે ભીખાલાલ પટેલ હોય છે. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો એ ખૂબ ખૂબ આભાર. આભાર ભીખાલાલ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તમામ ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.